ક્યાર કાઢી આપો મે હમણાં જ આપણા ઠાકોર સમાજ માટે ગીત રજુ કર્યું જાગો જાગો ઠાકોરો જાગો તો એક ભાઈ મારો એક ભગોરો મતો તો એક ભાઈ ઊભો થયો મને કે ઠાકોર કોણ મન ઝુલા રજવાજી સીએમ મોન ભેરાઈએ ગાઓ મી કીધું ભાઈ આ તમે જે રીતે બોલી રહ્યા છો એ રીતે તો તમે મોન બે રહો એવા લાગતા નહીં મોન બે રહેવું હોય ને તો આ બધું છોડવું પડે વ્યસનો છોડવા પડે શિક્ષણ અપનાવવું પડે નહીં કેતા ભાઈ અલ્પેશભાઈ વાત કરી કે આપણા ઠાકોર જોડે ઘણી બધી જમીનો છે જેને નથી વેચી એ વેચતા પણ નહીં ખરીદજો પણ ઘણા લોકો વેચી છે ચમકે નોકરી ધંધો તો કરતા ના હોય ભણેલા ના હોય એટલે નોકરી તો તો મળે મળે તો ઊંચો પટ્ટા વાળા માં હોય છોકરો બગીચા બગીચા હોય વળી કે ડ્રાઈવર હોય બસ ના બરાબર એટલે જમીન હોય એટલે શું વેચી મારવા વેચી મોજ શો કરવાના બધા ભાઈ બંધો લઈને ફરવા જવાનું ગાડીઓ લેવાની બંગલા બનાવવાના દોરા પહેરવાના હા બંગલા બનાવો તો દોરા પહેરો ગાડીઓ લાવો પણ જમીનો વેચી નહીં જમીનો ખરીદીને બરાબર અને મોન એવું હોય તો જેમ પેલા ભાઈએ કીધું તું રરવાની છે તો એમ નહી કહેવાય મોન એવું તો આ બધું છોડવું પડશે ને પછી આપણે કહી શકીશું આવો ઓ હે રજવાડી સીએ અમે મોન ભેર રહીએ રજવાડી સીએ અમે મોન ભેર રહીએ છત્રીયા ઠાકોર અમે કહેવાયે ક્ષત્રિય સમાજ ની શાન છે હાથમાં તલવાર પણ એ ખાતે તલવાર હોતો એક ખાતે પેન રાખવાનું ચાલુ કરી દેજો અલ્પેશભાઈ સાહેબ હા એટલે ટૂંક બાપ ભણવાનું ચાલુ કરી દેજો

અલ્પેશભાઈ ઘણા બધા આપણા આગેવાનો આપણા સમાજ ના છે દરેક માટે ગાવું હોય ત્યારે રજવાડી પાખરી બાજવાડી પાખરી બાદ રજવાડી હે વાલા રેલાપી અમને ગમતા કર્યું છે ઘણા બધા ગીતો હમણાં એક રામદી સરસ મજાની અમારા ભૂપતજી ના ચેનલ માટે એક સુરત સરસ મજાની આરતી પણ કરી ને ખૂબ સપોર્ટ દરેક કલાકાર ને કરે છે ઓછા પૈસા માં રેકોર્ડિંગ કરે છે સેવા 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 જ કરે છે ભાઈ એટલે ખરેખર હા અને ઠાકોર સમાજ માટે તો પેલા એટલે ખરેખર અભિનંદન છે ને આટલું સરસ મજાનું આયોજન જય ભવાની ગ્રુપ હા મફતે કરેલું જ છે ઘણો બધું આ આ મારી પિક્ચર નો મ્યુઝિક નો ખર્જો હોય ને તો 6 6 8 8 લાખ રૂપિયા પિક્ચર ના મ્યુઝિક નો ખર્જો હોય પણ જ્યારે મારી પિક્ચર હોય ને પ્રોડ્યુસર હર્ષદભાઈ દીપકભાઈ ને મળે કે ભાઈ અમારા વિક્રમભાઈ ને પિક્ચર માટે મ્યુઝિક કરવું છે તો હર્ષદભાઈ દીપકભાઈ એમ જ કે ભાઈ જે કે છે ને વિક્રમભાઈ જે કે છે એટલામાં આપણે કરવા તૈયાર છીએ તો એવો સપોર્ટ એટલે બહુ ઓછા ખર્ચામાં પિક્ચરનું મ્યુઝિક કરવું એટલે કોઈ નાની મોટી વાત નહીં આલ્બમનું તો તો સમજ્યા પણ પિક્ચરનું મ્યુઝિક કરવું હોય તો આઠ એક લાખ રૂપિયા તો મિનિમમ ખર્ચો થાય પણ કદી એમણે એવા પૈસા લીધા નથી અને એકદમ મફતના ભાવમાં મ્યુઝિક બનાવ્યું છે આપ્યો છે દરેકનો ખૂબ ખૂબ આભાર સાથે આખો ગ્રુપ અમારા જય ગ્રુપ એમની જે મહેનત દર વર્ષે આટલું સુંદર મજાનું આયોજન આજે તો રાતે આયોજન કરે બહુ સારું કર્યું હું હા ગરમી મરી જવાય બાપા સરસ મજાનું આયોજન છે બસ હવે રજા લું મારે બહાર જવાનું છે પણ અલ્પેશભાઈ એમની બધાની રાહ જોઈને બેઠો તો થેન્ક યુ